સાળંગપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિર ખાતે આજે ગોપાળાનંદ સ્વામીની બસો ચુમ્માલીસમી જયંતિ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચસો કિલો ગોળનો દાદાને અન્નકૂટ કરવામાં આવ્યો હતો. સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. કષ્ટભંજન દેવ દાદાને સેવંતીના ફૂલનો દિવ્ય શણગાર આજે કરવામાં આવ્યો હતો. સાથોસાથ પાંચસો કિલો ગોળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સદગુરુ ગોપાળાનંદ સ્વામીના બસો ને ચુમ્માલીસમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી સ્વામી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ આજે કષ્ટભંજન હનુમાનજી મહારાજને સેવંતીના મિક્સ ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથોસાથ પાંચસો કિલો ગોળનો અન્નકૂટ કરવામાં આવ્યો હતો. સવારે પાંચ ને પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામા સ્વામી દ્વારા કરવામાં આવી હતી. સાથોસાથ આજે હનુમાનજી મહારાજને પ્યોર સિલ્ક જરદોશીના વર્કવાળા વાઘા પહેરાવવામાં આવ્યા હતા. આ વાઘા વીસ દિવસની મહેનતથી પાંચ કારીગરો દ્વારા વૃંદાવનમાં તૈયાર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ગોપાળાનંદ સ્વામીના બસો ને ચુમ્માલીસમાં પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે પૂજન અર્ચના આરતી નારાયણ મુનિ સ્વામી તેમજ કીર્તિ કીર્તન સાગર સ્વામી દ્વારા કરવામાં આવી હતી. સાથોસાથ પટાંગણમાં મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો.